હાય, આજે બનાવીશું આપણે દૂધીનો સૂપ. દૂધીનો સૂપ બનાવવા માટે મેં અહીંયા એક ડુંગળી લઈ લીધી છે, એક ટામેટું લીધું છે, થોડી દૂધી લઈ લીધી છે અને થોડુંક કાદું લીધું છે. હવે આપણે એને બોઇલ કરી લઈશું. બોઇલ કરવા માટે આપણે એમાં થોડુંક જીરું નાખીશું, થોડુંક જીરું નાખીશું, થોડુંક મીઠું નાખીશું, હવે થોડું પાણી નાખીશું અને બોઇલ કરી લઈશું. બોઇલ થઈ ગયું છે, હવે આપણે પીસી લઈશું એને. હવે બે લસણની કરી નાખીશું અને એક મરચું નાખીશું. હવે આપણે પીસી લઈશું એને. થોડુંક પાણી નાખીને પીસી લઈશું. હવે આપણે પીસી લીધું છે એને. હવે ઉકાળી લઈશું આપણે એને. હવે એક પેનમાં આપણે થોડુંક તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે થોડી હિંગ ને જીરું નાખીને વઘાર કરી લઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે થોડુંક જીરું નાખીશું આપણે અંદર, થોડીક હિંગ નાખીશું. શેકાઈ જાય એટલે સૂપ નાખીશું. આપણે પીસી લીધો તો તે પીસેલો સૂપ નાખીશું. હવે થઈ તતડી ગયું છે, હવે સૂપ નાખીશું. થોડુંક પાણી નાખીશું આપણે એમાં. આમાં થોડીક મરી નાખીશું, મરી પાવડર. આમાં સ્વાદ પ્રમાણે પિંક મીઠું નાખીશું થોડુંક, થોડીક હળદર નાખીશું, થોડુંક લાલ મરચું નાખીશું. થોડીક વાર ઉકળવા દઈશું આપણે. હવે 5-10 મિનિટ આપણે ઉકળવા દઈશું એને. એમાં આપણે અડધું લીંબુ નિતારીશું.
આપણો સૂપ બનીને તૈયાર થઈ ગયો છે. આપણો સૂપ બનીને તૈયાર થઈ ગયો છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ને શેર કરો. Thank you. હવે ઉપરથી થોડાક ધાણા નાખીશું આપણે. આપણો સૂપ બનીને તૈયાર થઈ ગયો છે.